હલો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ પર. તો આપણે ટાઈમ વેસ્ટ ન કરી અને સીધા સમાચાર ઉપર આવીએ. તો આજનું અઢાર તારીખનું હવામાન શું કહી રહ્યું છે, તો તમે જોઈ શકો છો કે પોરબંદર અને જુનાગઢ આ બે જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દાદરાનગર હવેલી અને દમણને રેડ એલર્ટ આપવામાં આવેલો છે. બાકી સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર તે બધા યલો એલર્ટમાં છે અને સમગ્ર ગુજરાત મોસ્ટ ઓફલી સમગ્ર ગુજરાત યલો એલર્ટમાં છે. માત્ર સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર અને મહેસાણા, દાહોદ અને પંચમહાલ એટલા જિલ્લાઓને છોડી અને બધું યલો એલર્ટમાં આપેલું છે આપણી ગુજરાત સરકારે, જે આપણું હવામાન વિભાગ છે તેના દ્વારા જાહેર કરેલી આ એક સૂચિ છે. અને જે ઓરેન્જ એલર્ટ છે તેમાં અતિભારે વરસાદ પડવાના ચાન્સ પૂરેપૂરા રહેલા છે, સંભાવના પૂરેપૂરી રહેલી છે. યલો એલર્ટ છે તેમાં ભારે વરસાદ પડવાનો ચાન્સ રહેલો છે અને ઓરેન્જ એલર્ટ જે સોરી ગ્રીન એલર્ટ છે, જે લીલા કલરનો તમને એરિયો દેખાય છે, તેમાં બધામાં મધ્યમથી હળવા ઝાપટા થઈ શકે તેવા શંકાસ્પદો રહેલા છે. આ છે અઢાર તારીખનો. પણ અઢાર તારીખે ચાર વાગ્યા ચારથી છની વચ્ચે, એટલે કે ચાર વાગ્યાથી છ વાગ્યાની સુધીમાં જે બીજી સિસ્ટમ આપણી છે તે ગુજરાત સાથે એક્ટિવ થવાની છે, જે આપણે આગળ હમણાં ચર્ચા કરશું. પહેલાં આપણે હવામાન વિભાગ જોઈ લઈએ. ત્યારબાદ ઓગણીસ તારીખે રેડ એલર્ટ છે, જેમાં દેવભૂમિ દ્વારકા અને જામનગરનો કોઈ એરિયો આવશે અને પોરબંદર, આ ત્રણ જિલ્લા છે તે રેડ એલર્ટમાં છે અને દાદરાનગર હવેલી અને દમણ આ સાઈડના એરિયાઓ રેડ એલર્ટમાં આપેલા છે. બાકીનો જે પૂરો એરિયો છે તેમાં ઓરેન્જ અને યલો બંનેનો જોઈન્ટ છે, જે તમે જોઈ શકો છો. એટલે કે જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે તે સંપૂર્ણ રેડ એલર્ટ તમે ગણી શકો છો. ભારેથી અતિભારે વરસાદ ઓગણીસ તારીખના રોજ પડવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ઓગણીસ અને વીસ, આ વીસ તારીખ પણ તમે જોઈ શકો છો. આમ બે દિવસ માટે અતિથી અતિભારે વરસાદ થાય તેવી સંભાવનાઓ પૂરેપૂરી હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. અને જેમાં રેડ એલર્ટ છે તે અતિભારે વરસાદનો સંકેત છે. ત્યારબાદ એકવીસ તારીખના પણ તેવો જ વરસાદ રહેશે દરિયાકાંઠો અને કચ્છ જિલ્લા ઉપર, જે હવામાન વિભાગે જાહેર કરેલું છે. ત્યારબાદ બાવીસ તારીખ અને બાવીસ તારીખ પછી એક હળવાશનો રાઉન્ડ આવશે તેવું લાગી રહ્યું છે અત્યારે. હવે હું તમને વિન્ડી વેધર બતાવી દઉં. આ તો આપણે હવામાન વિભાગે જોયેલું, જે હવામાન વિભાગે જાહેર કરેલું છે તેના ઉપર આપણે જોઈ અને માહિતી લીધી છે. હવે આપણે વિન્ડી વેધર સોફ્ટવેરની માહિતી લઈ લઈએ. તો મિત્રો, આ છે વિન્ડી વેધર અને તમે જોઈ શકો છો ગુજરાત ઉપર આપણે અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખે ગુજરાત ઉપર મધ્યમથી હળવા ઝાપટા સવારના નવ, એટલે કે હજી કલાક પછી નવ વાગ્યાની આસપાસ હળવા ઝાપટાઓ ગુજરાત ઉપર રહે તેવી સંભાવનાઓ નવ વાગે જાહેર કરેલ છે. જેમ આપણે વાત કરી કે છથી ચારથી છની વચ્ચે ગુજરાત ઉપર એક વાદળછાયું વાતાવરણ આવશે. આજે બીજી સિસ્ટમ સક્રિય થઈ છે, બીજી સિસ્ટમ એક્ટિવ થઈ છે, સક્રિય થઈ છે, તેના હિસાબે બંને સિસ્ટમ જોઈન્ટ થાય છે અને તેના હિસાબે ગુજરાત ઉપર અતિશય વરસાદ આવે તેવી સંભાવનાઓ અત્યારે રહેલી છે, જે તમે આગળ જોઈ શકો છો. હવે હું પ્લે કરું છું તો તમને ખબર પડશે સિસ્ટમ કઈ રીતના આગળ વધી રહી છે. આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે એટલે ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ થશે, પણ છ વાગ્યાની આસપાસ આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે, તેને સ્થિર થતાં થોડો સમય લાગશે. એટલે આપણે અઢાર તારીખે મોડી રાત્રે અથવા તો ઓગણીસ તારીખે આ સિસ્ટમ પૂરેપૂરી સક્રિય થાય તેવી સંભાવનાઓ અને સમગ્ર ગુજરાત ઉપર વરસાદ ભારેથી અતિભારે થાય તેવી સંભાવનાઓ પૂરેપૂરી અત્યારે હવામાન વિભાગ અને વિન્ડી વેધરના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ. અઢાર, ઓગણીસ અને વીસ આમ ત્રણ દિવસ માટે ખૂબ વરસાદ થશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠો છે, જેમાં દેવભૂમિ દ્વારકાથી લઈ અને ભાવનગર ભાવનગર સુધીનો દરિયાકાંઠો અને જે સુરત, ભરૂચ, દાદરાનગર હવેલીવાળો એરિયો છે અને કચ્છનો કોઈ એરિયો, આ એટલા એરિયામાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરેલી છે. હવે હું તમને સેટેલાઇટનો ઇમેજ બતાવી દઉં, સેટેલાઇટ ઉપરથી ખેંચેલો ફોટો પણ તમને બતાવી દઉં. આ તમે જોઈ શકો છો, આ સેટેલાઇટ ઉપરથી ખેંચેલો ફોટો છે. અત્યારે ગુજરાત ઉપર હજી ફક્ત વાદળો, હળવા એવા વાદળો તમને દેખાઈ રહ્યા છે, પણ આ જે સિસ્ટમો તમે જોઈ રહ્યા છો, આ બંને સિસ્ટમ, આ સિસ્ટમ આ તરફ આગળ વધી રહી છે અને આ સિસ્ટમ આ તરફ આગળ વધી રહી છે. આ બંને સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને આ જે ત્રીજી સિસ્ટમ છે, જે આપણે વાત કરી રહ્યા છે કે ત્રીજી સિસ્ટમ પણ આવેલી છે, તે આ ત્રીજી સિસ્ટમ છે જે ઉપરથી ધક્કો મારી રહી છે વાદળને, તેના હિસાબે ત્રણેય સિસ્ટમનું જોર આપણે અહીંયા ગુજરાત ઉપર લાગુ પડશે અને સમગ્ર ગુજરાત ઉપર સાર્વત્રિક વરસાદ થાય તેવી સંભાવનાઓ પૂરેપૂરી અત્યારે આપણે દેખાઈ રહી છે. તો આ હતો આજનો આપણો વિડીયો. હવે નેક્સ્ટ વિડીયો આપણે કાલે અપલોડ કરશું, જો કંઈ પણ ફેરફાર હશે તો. બાકી અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ આમ ચાર દિવસ માટે વરસાદ રહેવાનો છે. તો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, જેથી આપણા ખેડૂત મિત્રો પણ જોઈ શકે અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત મિત્રોને.